Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. તો અમદાવાદમાં શહેરના પૂર્વ વિસ્તારમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. ગત મોડી રાત્રે રામોલ વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત હતો. અસામાજિક તત્વો હાથમાં હથિયારો લઈને ગાડીઓ ઉપર તૂટી પડ્યા હતા, જેમાં 10થી વધુ જે કાર છે એને નુકસાન થયું છે અને અસામાજિક તત્વના આતંકને લઈને સ્થાનિકોમાં એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે રામોલ પોલીસે કોઈપણ જાતની કાર્યવાહી ન કરી, જેને લઈને અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક છે તે જોવા મળ્યો છે. સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો અહીં એક બાદ એક 10 જેટલી કાર હતા કે જેના કાચ તોડી અને અસામાજિક તત્વો છે તેઓએ આતંક ફેલાવ્યો હતો. ત્યારે આતંક ફેલાવ્યા બાદ જે પોલીસની કામગીરી છે તેને લઈને સ્થાનિકો છે તેઓનો વિરોધ છે તે પણ જોવા મળ્યો છે. અહીં મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો સ્થાનિકોએ પણ પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો છે તે ઉઠાવ્યા છે. કારણ અને આ જો વાત કરીએ તો આ સ્થાનિકો છે તે ભયના ઓથા હેઠળ પણ જીવી રહ્યા છે. આપણી સાથે આ સ્થાનિકો જોડાયા છે અને આપણે તેઓની સાથે જ સીધા વાત કરીશું કે સમગ્ર ઘટના શું હતી, રાત કો એ ઘટના બની, ક્યાં પૂરી બારગાતથી
रात को 10 बजे की बात है। 10 बजे ये सब आगे से ગાડીਆਂ તોડતે આए, ગાલી ગુલ્લા દેતે આए, ગંદી ગંદી ગાલીઓ આપતા હતા. રહેવાના આ બધું ડર લાગે છે. હવે કઈ રીતે રહેવાનું આ Gujarat માં, એ કંઈ પોલીસવાળા કંઈ કરતા નહીં, એટલે બધું અમે ડર લાગે છે.
આ ઘટના બની ત્યારબાદ જે પોલીસ આવી ત્યારબાદ શું આશ્વાસન આપને પોલીસે આપ્યું?
કંઈ નહીં, આ ઊભી રહી, કંઈ કર્યું નહીં પોલીસે. એ ગાડીઓ ઊભી રહી હતી, એ ઇધર ઉધર ઘૂમ રહે हैं, देખ રહે हैं બસ, और कुछ का अभी तक कोई धरपकड़ हुई नहीं है।
જે રીતે ઘટના બની અને ત્યારબાદ જે પોલીસની કામગીરી છે તેની બાબતને લઈને હાલ તો અહીં સ્થાનિક લોકો છે તેઓનો રોષ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે મહિલાઓ છે તે પણ કહી રહી છે કે આ જે 10થી 12 લોકો અસામાજિક તત્વો હતા તે આવી પહોંચ્યા હતા, પોતાના હાથમાં હથિયારો લઈ અને એક ભય છે તે ફેલાવ્યો હતો. ત્યારબાદ પોલીસની કામગીરી છે તે કોઈ પણ જાતની જોવા ન મળી હતી. ત્યારે આપણી સાથે મહિલા છે જોડાયા છે અને આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું.
यहाँ पर लोग आए थे, वो क्या कह रहे थे और अभी क्या कहोगे?
गाली दे रहे थे, गाली गंदी गंदी दे रहे थे, धमकी दे रहे थे। कोई घर में से अंदर डरन के मारे कोई खड़ा नहीं है। और फिर हम सब जना औरतें औरतें क्या कर रहे थे, मेरे लड़के घर पे नहीं थे, मेरे घर पे तो कोई हता ही नहीं, खाली हम हमारा नाती था, दो जने सिवाय कोई नहीं था। और धमकी दे के फिर जब तलवार है और डंडा देखा उनका तो हम तो सब जने अंदर के अंदर हो गए। पुलिस वाले को 3 बार 4 बार फोन लगाया, 100 नंबर पे किसी ने फोन उठाया ही नहीं। जब वो धमकी दे के मार मूर के चले गए, जब पुलिस वाले आए, गाड़ी 2-4 आई हैं, 1-2 गाड़ी नहीं, फिर रात भर गाड़ी एक इधर रही एक उधर खड़ी रही, सबको पूरी बद्धो लाइन में गाड़ी पर। अभी रात में हम सब जने ऊँगी जाए, कोई आए के मार के धरी जाए, पुलिस वाले कुछ करते नहीं है तो क्या होएगा? सामने वाले को तो धमकी दिल लगे ना औरतन को। आज आदमी कोई हो तो चलो भाई, आदमी भी हो वो भी नहीं करेगा डरन के मारे, जब हथियार है उस पर। हमारे पास तो कोई हथियार नहीं है। अभी हम हथियार लेके बैठेंगे तो पुलिस वाले हमको पकड़ेंगे, हथियार लाए बैठे हो, अपना बचाव तो करने पड़ेगा कैसे।
ચોક્કસથી તો આ સ્થાનિકોનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ ભય છે તે પણ જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે એક બાદ એક જે આ કાર છે તેના કાચ છે તે તોડી નાખવામાં આવ્યા હતા. અહીં જો વાત કરવામાં આવે તો 10થી પણ વધુ જેટલી આ કાર છે કે જેના કાચ છે તે આ અસામાજિક તત્વો છે તેઓએ તોડી નાખ્યા હતા. જે સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અસામાજિક તત્વો હતા કે તે આવી પહોંચ્યા હતા અને જે આ કાર અહીં જે પાર્ક કરેલી હતી તેઓની ઉપર તૂટી પડ્યા હતા અને એક ભય ફેલાવ્યો હતો. ત્યારે રામોલ પોલીસ છે તે સ્થળ ઉપર તો પહોંચી ગઈ હતી, પરંતુ કોઈ પણ જાતની કામગીરી ન કરી હોવાના સ્થાનિકો છે તે વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે આ પોલીસ છે તે કેવા પગલાં ભરશે તે જોવાનું રહેશે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો સ્થાનિકો છે તેઓ પણ રોષ છે તે ઠાલવી રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
Gujarat વિદ્યાપીઠના કુલપતિ તરીકે રાજ્યપાલ અને Gujarat વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ ડોક્ટર હર્ષદ એ પટેલની નિમણૂક કરી છે. ડોક્ટર હર્ષદ એ પટેલ Gujarat વિદ્યાપીઠના 17મા કુલપતિ બન્યા છે. વિશ્વવિદ્યાલય અનુદાન આયોગ નવી દિલ્હીની અધિસૂચના વિશ્વવિદ્યાલય અનુદાન આયોગ વિનિમય 2019થી Gujarat વિદ્યાપીઠના કુલાધિપતિ તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ Gujarat વિદ્યાપીઠના કુલપતિ વાઇસ ચાન્સેલર તરીકે ડોક્ટર હર્ષદ એ પટેલની નિમણૂક કરી છે. ડોક્ટર હર્ષદ પટેલ કાર્યભાર સંભાળે ત્યારથી 5 વર્ષની મુદત માટે તેમની નિમણૂક કરવામાં આવી છે. કિલકારી અને મોબાઈલ અકાદમીનો Gujarat માં પ્રારંભ કરાયો છે. Gujarat માં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો. ભારત સરકારની મોબાઈલ સ્વાસ્થ્ય સેવાની શરૂઆત કરાઈ. આ કિલકારી અને મોબાઈલ અકાદમીમાં આશા ડાયરી સહિત મોબાઈલમાં મળશે. Gujarat માં ગાંધીનગરથી આ શુભારંભ કરવામાં આવ્યો. Gujarat અને મહારાષ્ટ્રમાં કિલકારી મોબાઈલ અકાદમીનો પ્રારંભ કરાયો ત્યારે ગર્ભવતી અને ધાત્રી મહિલાઓ માટે આ મોબાઈલ સેવા મહત્વપૂર્ણ ઉપયોગી નીવડશે.
કાર્યક્રમ અને સાથે આશા એકેડમી આ બંનેનો એક કાર્યક્રમ કેન્દ્ર સરકાર તરફથી Gujarat અને મહારાષ્ટ્ર માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કિલકારી કાર્યક્રમથી જે આપણી સગર્ભા માતાઓ છે અને બાળકના જન્મ પછી એક વર્ષ સુધી સતત આખા સમયગાળા દરમિયાન પ્રત્યેક અઠવાડિયે, એટલે કે લગભગ 72 અઠવાડિયા સુધી એને માર્ગદર્શન માટે એના મોબાઈલ ફોન ઉપર એના સમય પ્રમાણે ગર્ભાવસ્થા દરમિયાન હોય તો ગર્ભાવસ્થા દરમિયાન લેવાની કાળજી, પ્રસૂતિ પછી બાળકના જન્મ થયા પછી બાળકના જન્મના એક વર્ષ સુધી કેવી રીતે એની કાળજી લેવી એની તમામે તમામ માહિતી એ આ ફોન દ્વારા પ્રત્યેક વીકે આપવામાં આવશે. પહેલી વખતે ફોન ના ઉપાડવામાં આવે તો દિવસમાં 3 વખત પ્રયત્ન થશે અને 3 વખત ના આવે તો બીજા દિવસે પણ 2 વખત પ્રયત્ન કરી અને પ્રત્યેક માતા સુધી એને એના સમય દરમિયાન, પ્રસૂતિ હોય તો પ્રસૂતિ સમય દરમિયાન ને બાળકનો જન્મ થયો તો બાળકના જન્મ પછીના સમયમાં આ ફોન દ્વારા અપડેટ રાખવામાં આવશે, માહિતગાર રાખવામાં આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ ગાંધીનગરની, તો રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે હવે રદ કરાયું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને 2 કલાકની 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એક જ પેપરમાં લેવામાં આવશે અને આ પેપર ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસના નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું કે 156ની બહુમતીવાળી ડબલ એન્જિનની સરકાર પૂરક માંગણીઓ લઈને આવી છે. મહેસૂલ વિભાગ 1200 કરોડથી વધુની પૂરક માંગો લઈને આવી છે. પીએમ Gujarat ને કહેતા હતા કે મોસાળે મા પીરસનારી સ્થિતિ છે. તોકતે વાવાઝોડું હોય, બીપરજોય વાવાઝોડું હોય, કમોસમી વરસાદ થયો અને નર્મદામાં સરકાર સર્જિત પૂર આવ્યું. આ તમામ કુદરતી આપત્તિઓ દરમિયાન ખેડૂતોને પારાવાર નુકસાન થયું, ખેડૂતોનો પાક ખરાબ થયો, ઢોર માલને નુકસાન થયું. ત્યારે બીપરજોય સમયે કેન્દ્રની ટીમો સર્વે માટે આવી, જેમાં 2000 કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું હતું. એવા અલગ અલગ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
આજે 156ની બહુમતીવાળી આ ડબલ એન્જિન સરકાર પૂરક માગણીઓ લઈને આવી છે અને મહેસૂલ વિભાગની જે પૂરક માગણીઓ લગભગ 1200 કરોડ કરતાં વધારે રકમની લઈને આવ્યા અને એમાં એમણે કુદરતી આફતોમાં ના સમયમાં જે Gujarat માં નુકસાન થયું, સહાય આપવામાં આવી, એ બાબતની માગણીઓ લઈને આવ્યા. જ્યારે હકીકતો જોઈએ તો આ ડબલ એન્જિનની સરકાર Gujarat ના દેશના વડાપ્રધાન હોય ને પહેલાં એમ કહેતા કે મોસાળે જમણવારને માં પીરસનારી એવી સ્થિતિ છે. અને પહેલાં દેશમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી અને રાજ્યમાં નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે કેન્દ્રની સરકાર એક રૂપિયો પણ ગ્રાન્ટ ઓછી આપે તો પેલી ટીવીમાં થપ્પડની જાહેરાતો આવતી હતી કે કેન્દ્ર સરકારનો Gujarat ના લોકોને થપ્પડ. આજે જે આંકડા જોઈએ કે આ સરકાર જ્યારથી બની ત્યારથી Gujarat ના ખેડૂતો હોય કે નદી કાંઠા કે દરિયાકાંઠા વિસ્તારના લોકો હોય, એમના માથે પનોતી બેઠી હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. પહેલાં તોકતે વાવાઝોડું આવ્યું, બિપરજોય વાવાઝોડું આવ્યું, ત્યાર પછી કમોસમી વરસાદ થયો, નર્મદા નદીમાં સરકાર સર્જિત પૂર આવ્યું અને એના કારણે ખેડૂતોની તબાહી થઈ, અનેક લોકોના જીવ ગયા, જમીનો તબાહ થઈ ગઈ, માલ મિલકતને નુકસાન થયું, અનેક જગ્યાએ પશુધન મોટા પ્રમાણમાં તણાઈ ગયા, એને માલજાનને નુકસાન થયું અને સાથે સાથે જે સરકારી મિલકતો હતી, રસ્તાઓ ધોવાઈ ગયા, વીજ પોલ પડી ગયા, ખેતરો ધોવાઈ ગયા, ખેતરોમાં રેતી આવી ગઈ, બાગાયતી પાકને નુકસાન થયું અને ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂત, ખેતી, સરકારી મિલકતો અને જાનમાલને નુકસાન થયું. અને એ વખતે જ્યારે બિપરજોય વાવાઝોડા વખતે કેન્દ્રની ટીમો પણ સર્વે કરવા આવી અને જે સર્વે થયો એ મુજબ લગભગ 2000 કરોડ કરતાં વધારે રકમની નુકસાની થઈ એવું સર્વેમાં આવ્યું. અને Gujarat સરકારે કેન્દ્ર સરકાર પાસે માગણી પણ મૂકી કે 2000 કરોડ કરતાં વધારેનું નુકસાન આ વાવાઝોડાને કારણે થયું છે તો કેન્દ્ર સરકાર મદદ કરે. પણ આપણા જ વડાપ્રધાન હતા, મોસાળે જમણવારને માં પીરસનારી હતી, તેમ છતાં કેન્દ્ર સરકારે ફક્ત 338 કરોડ જેટલી રકમ આપી અને Gujarat ના લોકોને, Gujarat ની સરકારને એક સણસણતો થપ્પડ માર્યો હતો.
ખૂબ જ મહત્વનું સમાન નાગરિક સંહિતા બિલ વિધાનસભામાં પાસ થતાની સાથે ઉત્તરાખંડે ઇતિહાસ રચ્યો છે. આ બિલ પાસ કરનાર ઉત્તરાખંડ દેશનું પહેલું રાજ્ય છે. ભારતમાં બધા લોકોને એક સમાન અધિકારની દિશામાં ઉત્તરાખંડ પહેલું મોટું પગલું ભરી લીધું છે.
વિધાનસભામાં પાસ થયા બાદ હવે આ બિલની મંજૂરી માટે રાજ્યપાલ પાસે મોકલવામાં આવશે, જેમાં સહી બાદ કાયદો બની જશે. આ બિલમાં તમામ યુવકો માટે લગ્નની ઉંમર 21 વર્ષ રાખવામાં આવી, જ્યારે તમામ યુવતીઓ માટે 18 વર્ષ નક્કી કરાઈ છે. અને હવે આ કાયદા દ્વારા જો દંપતીમાંથી કોઈ એકબીજા સંમતિ વિના પોતાનો ધર્મ બદલે તો બીજા વ્યક્તિ તે વ્યક્તિને છૂટાછેડા આપવાનો અને ભરણપોષણ ભથ્થું લેવાનો સંપૂર્ણ અધિકાર છે. અત્યાર સુધી જે રીતે જન્મ અને મૃત્યુની નોંધણી થતી હતી તે જ પ્રક્રિયા અપનાવીને લગ્ન અને છૂટાછેડા બંનેની નોંધણી પણ થઈ શકે છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વસંત ચોકથી લાલ દરવાજા સુધીનો વિસ્તાર તેમજ જગન્નાથ મંદિર પરિસરને રીડેવલપ કરવાનો નિર્ણય કરાયો છે. આગ્રાના તાજમહેલને જોડતો રોડ તેમજ દિલ્હીના ચાંદની ચોકના રસ્તાને જે રીતે વિકસિત કરાયો છે તે જ રીતે આ રોડને રીડેવલપ કરવામાં આવશે અને આના માટે 52.64 કરોડનો ખર્ચો કરવામાં આવશે. આ માટે તંત્ર દ્વારા ટેન્ડર કરી દેવાયું છે. વસંત ચોક કે જ્યાં મરાઠા સમયના બાંધકામ છે તેને મૂળ સ્વરૂપમાં સચવાય તે રીતે ડેવલપ કરાશે. અહીં આવેલા ગણપતિ મંદિર, કૃષ્ણ મંદિર સહિતના મંદિરો તેમજ સમગ્ર ચોકનું કલાત્મક પેવિંગ તેમજ લાઇટિંગ કરાશે.
આ વખતના બજેટમાં એક ખૂબ જ સુંદર ઇનિશિયેટિવ આપણે લીધેલું છે કે અમદાવાદની હેરિટેજ ઓળખને જાળવી રાખવા માટે રથયાત્રા રૂટ છે, જે મરાઠા સમયનો વસંત ચોક છે, ત્યાં આગળ મરાઠા સમયના મકાનો છે, જે એની આગવી ઓળખ છે, એને બધાને સાથે ભદ્ર સાથે બધાને સાંકળી લેતું એક હેરિટેજ, અમદાવાદનો હેરિટેજ ઓળખ છે, એને જાળવી રાખવા માટે હેરિટેજ રીતે આપણે એને ડેવલપ કરી રહ્યા છીએ. તો સ્વાભાવિક છે, નવું ડેવલપમેન્ટ છે તો ત્યાં આગળ જે જે અડચણરૂપ વસ્તુ હશે, દબાણ હશે, એને પણ આપણે દૂર કરીને આ ડેવલપમેન્ટ કરવાના છીએ.
પીએમ મોદીએ બુધવારે રાજ્યસભામાં ભાષણ આપતી વખતે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. સરકારી કંપનીઓ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે અહીં એક કમાન્ડો હાજર નથી, જેઓ એલઆઈસી વિશે ખોટા ખોટા નિવેદનો આપતા હતા, ભ્રમ ફેલાવતા હતા. તેઓ બોલતા કે એલઆઈસી આવી ગઈ છે, તે તેવી થઈ છે. એલઆઈસી વિશે જેટલું પણ ખરાબ બોલાય તેટલું તેઓ બોલ્યા હતા. આ તો એવું છે કે ગામનો કોઈ મોટો બંગલો હોય અને હાથમાં ના આવતો હોય તો ભ્રમ ફેલાવાનો કે ભૂતિયો છે, પછી હડપી લેવાનો. વડાપ્રધાન મોદીએ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો વિશેષ આભાર માન્યો અને ધ્યાનથી સાંભળ્યું કે હું વિચારતો હતો કે આમની આઝાદી કેવી રીતે મળી, આટલું બધું બોલવાની આઝાદી કેવી રીતે મળી. તે દિવસે બે ખાસ કમાન્ડર ત્યાં ન હતા, તેથી ખડગેજીએ પૂરો ફાયદો ઉઠાવ્યો.
लेकिन एक बात खुशी की रही, उन्होंने जो 400 सीट एनडीए के लिए आशीर्वाद दिया था, और मैं अरविंद जी के इन आशीर्वाद को, आपके आशीर्वाद मेरे सर आंखों पर। अब आपको आशीर्वाद वापिस लेना तो ले सकते हैं, क्योंकि एक थप्पड़ तो आ गए हैं।
ખેડામાં સફાઈ કામદારોએ મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. નડિયાદ નગરપાલિકાના સફાઈ કર્મીને કાઉન્સિલરના દિયરે માર મારતા સફાઈ કામદારોએ ફરિયાદ સાથે આવેદનપત્ર આપ્યું. મહિલા કાઉન્સિલર નર્મદાબેન ભીલના દિયર વિઠ્ઠલ ભીલ તેમની જગ્યાએ વહીવટ કરતા હોવાનો પણ સફાઈ કર્મીઓએ આક્ષેપ કર્યો હતો. સાફ સફાઈ બાબતે વિઠ્ઠલ ભીલે સફાઈ કામદારને માર મારી જાતિવાચક શબ્દો બોલતા ફરિયાદ નોંધાઈ. આ ઉપરાંત ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન, સાફ સફાઈ કામગીરી સદંતર બંધ કરવાની કામદારોએ ચીમકી ઉચ્ચારી હતી.
હા, હું બીજા વારી રહ્યો હતો દુકાન, તેની ઓફિસ આગળ આ પેલા વિઠ્ઠલભાઈ મને કહીને વાર લે ને એકદમથી ગાર બોલી, કેમ આટલો મોડો આવ્યો? હું સાહેબ ગાર ના બોલો. તો એકદમ મારી પાસે ઝપાઝપી કરી અને મને માર માર્યો અને ભંગીઓ ના ભંગીઓ એવું કહીને મને મારવા માર આ બંડી બંડી ફાડી નાખી સાહેબ બધી મારી. હું બચાવવા માટે નાઠો, પછી એકદમ દંડો અંદર દુકાનમાં પેલા ઓફિસમાં કાઢ્યો અને મારવા માટે. તો હું કેસ કરવા ગયો આગળ. અત્યારે અહીં કલેક્ટર ઓફિસે આવ્યો સાહેબ. આનો ન્યાય મારે મળવો જોઈએ સાહેબ. ના કોઈ સાહેબ બાહેબ નહીં સાહેબ, એ તો એમના ભાભીનું ખાલી એ કામ કરે છે, કોઈ સાહેબ બાહેબ નહીં કશું.
સમગ્ર મામલો એમ છે કે એક સફાઈ કામદારને પેલા સેનેટરી કમિટીના ચેરમેનના દિયરશ્રીએ મારઝૂડ કરી અશબ્દ બોલ્યા છે ને ખોટી અશબ્દ બોલી મારઝૂડ કરી, એટલે એના વિષય પર અમે આપણે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને અહીં કલેક્ટર સાહેબશ્રીને આપણે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમને આ બાબતે ન્યાય નહીં મળે તો પછી અમે આગળ વિચાર કરી ને આંદોલન આપીશું.
ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની મુલાકાતે આવ્યા હતા અને આગામી દિવસોમાં ફાગણી પૂનમ આવતી હોય લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટતા હોય, જેના સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે અન્ય અધિકારીઓને સાથે સૂચનો કર્યા હતા. કલેક્ટરે ડાકોર મંદિર રોડ પરથી નીકળી સ્થળ નિરીક્ષણ કર્યું, જેમાં મંદિરેથી નીકળી કાફલો જૂની નગરપાલિકા, ભરતભુવન, દત્તાત્રેય મંદિર રૂટ, વન વિભાગ રૂટથી ગાયોના વાડા સુધી સ્થળ પરીક્ષણ કર્યા બાદ નવી નગરપાલિકા તેમજ ગાંધીજીના બાવળા સુધી પહોંચ્યા હતા.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જે અંતર્ગત છેલ્લા 6 મહિનાની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા મુદ્દામાલનો નાશ તેમજ મૂળ માલિકોને પરત આપવાની કામગીરી કરાઈ. પ્રોહિબિશનના ગુનામાં 8 કરોડ જેટલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો, જ્યારે વાહનોની હરાજી કરી 63 લાખ રૂપિયા જેટલી રકમ સરકારમાં પણ પોલીસે જમા કરાવી. તેમજ 4 કરોડ જેટલા અલગ અલગ મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત કરાયા. જ્યારે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 33 કરોડ જેટલા મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો હતો.
33,22,98,657 રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા 4 મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે. એટલે વિચારો કે પોલીસ માટે જે સાફ સફાઈ પોલીસ સ્ટેશનમાં થઈ છે, સ્પેસ કેટલા વધ્યા હશે. એ ખાસ કરીને એક નોંધપાત્ર કામગીરી છે. અને આ પૈકી અમે 2-3 આપને દાખલારૂપ જણાવવા માંગીએ કે અમુક કેટલા કેટલા જૂના કેસો હતા. જૈસે એક દાની લીમડાના કેસ છે 2001ના, જેમાં એક કોઈના ઘરમાંથી ઘરફોડ ચોરી થઈ હતી અને 60,000ના તે વખતની કિંમત 60,000ના સોના ચાંદીના દાગીનાના હતા. એના કેસના નિકાલ પણ થઈ ગયા અને કંઈ બહુ એટલે પોલીસને જ્યારે ખ્યાલ નહીં આવ્યો તો એના અરજદાર મળ્યા નહીં, એટલે અરજદારને એના કંઈ ગોતી, એના એડ્રેસ જુદા હતા, એના પછી અરજી કરાવી, એને કોર્ટથી ઓર્ડર મેળવી અને મુદ્દામાલ 60,000 ઉપરના પરત કરાયા. આ સિવાય કાલુપુરના પણ એ જ છે કે 15,000ના સોનાના એના ચેન વગેરે હતી, એના એ સરનામે મળ્યા જ નહીં. એના પછી વકીલના સંપર્ક કર્યો, પછી ટૂંકમાં ગોતીને એના અરજી કરાવી, એને પરત કરાયા. એવી રીતે એક 2002 16ના કેસ છે જેમાં માને સામાન્ય તથા ચાંદી વગેરેના એના દાગીના હતા, એના માણસની મૃત્યુ થઈ ગઈ હતી એટલે એના વાઈફને ગોતી એને અરજી કરાવી. એવા ઘણા બધા કેસો છે જે 20-20 વર્ષ જૂના જે કેસોના મુદ્દામાલ છે એના પણ પોલીસે બહુ એફર્ટ્સ કરીને નિકાલ કર્યા છે. ખરેખર આ પ્રશંસનીય કામગીરી એક તો પોલીસે આ કરી છે.
રાજકોટમાં એબીવીપી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ધરણા કરાયા હતા. વિદ્યાર્થીઓની સુરક્ષા, પીએચડી પરીક્ષા સહિતના 11 મુદ્દાને લઈને વિરોધ કરાયો. સંસ્કૃત વિભાગમાં ઝડપથી પીએચડી કરાવી આપવામાં આવતા હોવાના આક્ષેપો કરાયા. વીસી ચેમ્બરમાં જતા પહેલા મોબાઈલ મૂકીને જવાના મુદ્દે વિરોધ કરાયો, ત્યારે વીસી ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકરો ધરણા પર બેઠા હતા, ત્યારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. જ્યારે પત્રકારોને માહિતી આપી રહ્યા હતા ત્યારે એબીવીપીના કાર્યકરોએ કુલપતિનો ઉધડો લીધો હતો.
રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા છે ફરી એક વખત ધરણા છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે 11 જેટલા વિવિધ પ્રશ્નો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, આ પ્રશ્નોની રજૂઆતને લઈ અને વીસીને રજૂઆત માટે પહોંચ્યા હતા, પરંતુ વીસી જે છે તે એબીવીપીના કાર્યકર્તાઓને ના મળતા, વીસી ચેમ્બરમાં હાજર ન મળતા એબીવીપીના કાર્યકર્તાઓ છે અને વિદ્યાર્થીઓ છે તે ચેમ્બર બહાર જ ધરણા ઉપર બેસી ગયા છે. છેલ્લા અડધી કલાકથી આ ધરણાઓ છે તે ચાલી રહ્યા છે. આપણી સાથે એબીવીપીના કાર્યકર્તા તેમની સાથે વાત કરશું. અડધી કલાકથી ધરણા ચાલે છે, અડધી કલાકથી ધરણા કરવામાં આવી રહ્યા છે, વીસી મળતા નથી, શું વાત છે?
વીસીને ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે વીસીને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં કોઈ પણ જાતનો એનો કંઈ એનું યોગદાન નથી આપવું, એમ કે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરી રહ્યા છે તેવું તેમને ક્યાંય દેખાતું નથી. તેને તે સિવાયના જે તદુપરાંતના જે વધારાના કાર્યક્રમો છે તેમાં તેમને હાજરી દેવાનો ટાઈમ છે. અમે સમય દઈને વીસીને મળવા માટે આવેલા છીએ, કોઈ પણ વિદ્યાર્થીઓને જવાબ નથી દેવામાં આવી રહ્યો. રજિસ્ટ્રાર છે, રજિસ્ટ્રાર પણ તેઓ ઓફિસમાં જ છે, તેઓ પણ અહીંયા આવીને અમને પ્રતિકારક જવાબ નથી દેતા અને પોલીસને ક્યાંક ને ક્યાંક આગળ કરીને આ અવાજ છે તેને દબાવી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો એબીવીપીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી છે તે અહીં ધરણા ઉપર બેઠા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે કહી શકાય કે મેનેજમેન્ટ છે તેના દ્વારા પોલીસને છે તે અહીં બોલાવી લેવામાં આવ્યું છે. આપણી સાથે અન્ય જે છે તેમની સાથે વાત કરશું. કઈ 11 રજૂઆત છે આપણી કે જે વીસીને રજૂઆત કરવામાં આવી રહી છે? ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆતો છે, હજુ કોઈ નિરાકરણ નથી આવતું.
11 રજૂઆતમાં વાત કરું તો 25 એપ્રિલના જે પીએચડીનો પ્રશ્ન હતો, મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટમાં ગેરરીતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા ચાલતી હતી પીએચડીની, એક એ પ્રશ્ન છે. ત્યારબાદ 17 ઓગસ્ટનો રોજ યુનિવર્સિટીમાં વીજ સુરક્ષા અને બહેનોની છેડતી થઈ, અસામાજિક તત્વો દ્વારા દારૂનું સેવન થવું, એ બધી પ્રવૃત્તિ થવા બાદ અમે કેમેરાથી સજ્જ થાય તે માટે પણ એક આવેદનપત્ર આપેલું હતું. જે 5 સપ્ટેમ્બરના ગર્લ્સ હોસ્ટેલ અને વિવિધ પ્રશ્નો તો બહેનોને જે રેક્ટર દ્વારા અવારનવાર દબાવવાના પ્રયત્નો કરવામાં આવતા, ભોજનની વ્યવસ્થા સારી નહોતી, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસટી એસસીના બહેનોની ફી પરત કરવામાં આવે છે, ગેરકાયદેસર રીતે લીધી છે તે પરત થાય તેની માટે પણ એક આવેદન આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટી સિવાયના બધા માર્ગો બંધ થાય, એક I કાર્ડવાળી સિસ્ટમ અપનાવવામાં આવે, એવા અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમાં કોઈ પણ જાતના પ્રતિકારક રૂપ પગલાં લેવામાં આવતા નથી. ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓને હિતમાં તેમને કોઈ પણ જાતનો રસ રહ્યો નથી અને તેને રુચિ નથી રહી તેવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જે રીતના ધરણા ચાલી રહ્યા છે, આ ધરણાને લઈ કે છેલ્લા અડધી કલાકથી છે તે કાર્યકર્તાઓ છે તે એબીવીપીના કાર્યકર્તાઓ છે તે ધરણા ઉપર ઉતરે છે. ખાસ કરીને કુલપતિ હાજર ના મળતા કેમ્પસ છે, કુલપતિની ઓફિસ છે, ઓફિસની બહાર જ જે એબીવીપીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉઠ્યા છે. ખાસ કરીને 11 જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને લઈ અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે ધરણા હાલ ચાલી રહ્યા છે. ધરણાને પગલે પોલીસ પ્રશાસનને પણ અહીં બોલાવી લેવામાં આવ્યું છે. મહત્વનું છે કે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટી અને પોલીસ વિરોધી પણ જે છે સૂત્રોચ્ચાર છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં આવેલી પ્રીતમપુરા સ્કૂલમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી સહિત સ્થાનિક ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. જ્યાં મહિલાઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. જ્યાં મહિલાઓમાં વધતા જતા કેન્સરના રોગને લઈને પણ ખાસ મેડિકલ વાનનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું.
મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મુખ્યમંત્રીના હસ્તે એક ખાસ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વાનની જો ખાસિયત કરવામાં આવે તો જે વધતા જતા કેન્સરના જે રોગ છે તેની સામે અવેરનેસ ફેલાવવાનું તેમજ આ જે રોગ છે તેને ડિટેક્ટ કરવાનું જે કાર્યવાહી કરતી આ વાન છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ખાસ વાન છે તેને જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તેની સાથે વસાવવામાં આવે છે. સીધા જ આ વાનના દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અનેક ટેકનોલોજી છે તે આ વાનની અંદર જોવા મળી છે અને તેના આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રીના હસ્તે આ વાન છે તેને ખુલ્લી મૂકવામાં આવી હતી. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોની અંદર જે મહિલાઓની અંદર વધતા જતા કેન્સરના રોગો છે તો તેની સામે તેનો જે રોગ છે તેને જે છે ડિટેક્ટ કરવાની અંદર તેમજ તેના જે ત્યારબાદને નિરાકરણની જે પ્રોસેસ હોય છે તે તમામ પ્રોસેસો છે તેનો ખ્યાલ આવી શકશે. તો આ વાન કઈ રીતે કાર્ય કરશે તેની માટે આપણી સાથે જે ટેકનિશિયન જોડાયા છે આપણે તેઓની સાથે પણ ખાસ વાત કરીશું. એક આ વાન જોવા મળી છે, વાનની અંદર કેવા સાધનો જોવા મળ્યા છે?
આ વાનની અંદર મેમોગ્રાફીનું મશીન છે. લેડીઝના છાતીના કેન્સરનું ડિટેક્શન આ મેમોગ્રાફીના મશીનથી થાય છે. અહીંયા પેશન્ટને પોઝિશન આપીને એનો એક્સરે લેવામાં આવે છે અને ત્યારબાદ આ એક્સરેને આ અમારા કમ્પ્યુટરમાં ઇમેજને રીડ કરી અને પ્લેટ એની નીકાળવામાં આવે છે. ત્યાર પછી એનો રિપોર્ટ પેશન્ટને આપવામાં આવે છે. તો પેશન્ટને જો છાતીમાં ગાંઠ કે કોઈ પણ તકલીફ હોય તો આ તપાસમાં આવી જાય છે.
ખાસ જોવા મળી રહ્યું છે કે આખી એક આ મોબાઈલ વાન છે તે ઊભી કરવામાં આવી છે. અત્યાર સુધી જોવા મળતું હતું કે માત્ર ક્લિનિક ઉપર જ આ કાર્યવાહી આ છે પ્રોસેસ થતી હતી, પરંતુ મોબાઈલના માધ્યમથી વાનના માધ્યમથી કરવામાં આવી છે. ખાસ જો વાત કરવામાં આવે તો કેટલા સ્ટાફ આ વાનની અંદર હોય છે અને વાન ક્યાં ક્યાં આની તપાસ કરે છે?
સ્ટાફમાં અત્યારે અમે ટેકનિશિયન અહીંયા હાજર હોઈએ છીએ અને અહીંયા અમે ફોટો લઈ જઈએ છીએ. વાન અમારે જ્યાં પણ કેમ્પ રાખે છે આની સાથે ગાયનેકનો ને ત્યાં અમે Gujarat માં વાન અમારી જાય છે એ રીતે.
ખાસ જોવા મળી રહ્યું છે કે મહિલાઓની અંદર પણ સુરક્ષા અને સ્વાસ્થ્યને લઈને સારી આ પ્રોસેસ છે, તો આ વાનને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
જ્યાં મેમોગ્રાફીના મશીન દરેક જગ્યાએ અવેલેબલ નાના ગામડાઓમાં કે અમુક જગ્યાએ હોતા નથી, તો આ વાન જાય છે તો ઘણા બધા લેડીઝનું કેન્સરનું, બ્રેસ્ટનું એક્ઝામિન થઈ જાય છે અને એમની તપાસ આમાં કરવામાં એમને સગવડ મળી રહે છે આ મશીનમાં.
ચોક્કસથી, તો આ ખાસ વાન છે જે મોબાઈલ વાન છે કે મુખ્યમંત્રીના હસ્તે છે તે ખુલ્લી મૂકવામાં આવી છે અને તેની અંદર જોઈ શકાય છે કે અત્યાધુનિક સાધનો છે તે મૂકવામાં આવે છે અને જેને લઈને જે આ મહિલાના જે છાતીના ભાગે જે કેન્સર હોય છે તો તે બાબતને લઈને રિપોર્ટ છે તે આપતા હોય છે. તો ગ્રામ્ય વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો આ મહિલાઓના સ્વાસ્થ્યને લઈને જે આ મોબાઈલ વાન છે તે ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી આશા છે તે રાખવામાં આવી છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.